ફતેગંજ બ્રિજ બંધ કરાતા વાહન વ્યવહાર થયો પ્રભાવિત. ફતેગંજ બ્રિજ બંધ કરાતા વાહન વ્યવહાર થયો પ્રભાવિત. બ્રિજ નીચેના માર્ગ પર ટ્રાફિકનું ભારણ વધતા જામની સ્થિતિ સર્જાઈ. વાહનોના હોર્નના ઘોંઘાટ સાથે ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની. આજે આ ટ્રાફિક જામ વચ્ચે એક એમ્બ્યુલન્સ ફસાઈ હતી. ભારે જહેમતને અંતે એમ્બ્યુલન્સને માર્ગ મળ્યો. ટ્રાફિક જામ વચ્ચે ગાયોના ટોળાએ સમસ્યામાં વધારો કર્યો. છ તારીખથી અચોક્કસ મુદત માટે ફતેગંજ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. બ્રિજના રોડનું રિસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવતા બ્રિજ બંધ કરાયો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.